સુરેન્દ્રનગર પીજીવીસીએલ કચેરી ખાતે સ્માર્ટ મીટર ન લગાવવા માટે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પીજીવીસીએલ કચેરી ખાતે જે ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવેલ છે તેઓને મીટર ચેકિંગ માટે બોલાવવામાં આવેલ હતા, ત્યારે જોરાવરનગર રતનપરના જે રહેવાસીઓને ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે લોકો કચેરીએ પહોંચી પોતાના વધારે વીજ બિલ આવતું હોય, અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી તેવી રજૂઆતો કરી હતી. જેના અનુસંધાને કમલેશભાઈ કોટેચા અને તેમની પૂરી ટીમ ત્યાંના રહીશો આ બાબતે રજૂઆત કરવા માટે દોડી ગયા હતા. આર્થિક આક્રમણમાં લોકોને પૂરેપૂરો સહયોગ મળે તેવી અપેક્ષા કરી રહ્યા છે.
પહેલી વાત તો એ છે કે તમે એવું સ્પષ્ટ કહો કે જૂના મીટરમાં ના ના સ્માર્ટ મીટરમાં કંઈ લાંબો ફેર નથી.
નહીં, એકે જીરો જીરો ટકા નહીં.
એવું એવું જો સ્પષ્ટ હોય તો તમે આ લોકોને સ્માર્ટ મીટર
તો પછી નાખો ને.
તો નવા હું કામ નાખો?
લગાડવાના શું કામ આગ્રહ રાખો છો?
કઈ ફેર જ નથી, નવા નાખો મતલબ શું?
એ આ આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના આગ્રહ શું કામ રાખો?
તમે ખોટો ખોટો ટાઈમ બગાડો.
કાયદેસર આ સ્માર્ટ મીટરની અંદર બિલ વધારે આવે જ છે, કોઈ નથી આવતું એવું નથી.
આ તમે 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 સુરેન્દ્ર તમે તમે જોરાવરનગરમાં છો.
અને અત્યારે નહીં તો પછી આવશે.
જોરાવરનગરમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય રહે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર
એ અત્યારે કે છે કે ભાઈ લાઇટ બિલ નથી વધારે આવતા, બાકી ઈના રજૂ કે
હવે એમનું લગાવી દઈશું, તો ચેક કરી લઈ, બાકી
લગાડ્યું? સુરત રતન
જે વાળાને હજાર રૂપિયા લાઇટ બિલ
લગાવી દઈશું.
રતનપર અને જોરાવરનગરમાં આઠ આઠ ભાજપના કોર્પોરેટર જીતીને આવ્યા છે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
આવતું એને અઠવાડિયાના ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવેલું.
અમે કીધું લગાવીશું,
વઢવાણ જોરાવરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહે છે, એમના ઘરે તમે મીટર લગાડ્યું?
બધાને લગાવી, એમનાથી શરૂ કરશું બસ.
જો જો આ આ બધાના ઘરે ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લ્યો.
તમે જુઓ છો
તમને ભાજપના આગેવાનોથી બીક લાગે છે, આ ગરીબ માણસોથી બીક નથી લાગતી, એટલે તમે એમના ઘરે સ્માર્ટ મીટર લગાડતા નથી ને એમના ઘરે સ્માર્ટ મીટર લગાડી દો.
બધાના ઘરે લગાવવાના છે. અમારા ઘરે લગાવી દીધા છે પેલા.
ક્યારે પણ પણ સાહેબ
અમારે અમારા સુરેન્દ્રનગર બધા એરિયા
સાહેબ
નહીં સર, કાટ થાય તો એક
મોટો એરિયા લીધો તમે.
સાહેબ
સાઈડથી થવું જોઈએ.
બધા વિસ્તારો લીધા અને આપણે
સાહેબ સાહેબ તમારી સાહેબ તમારી વ્યક્તિગત ફરિયાદ એવી છે કે તમે મીટર લગાવવા તમે પોતે રૂબરૂ ગયા છો અને તમે ત્યાં એવું કીધું છે કે સ્માર્ટ મીટર લગાવો નકર તમારો વીજ કનેક્શન, એવું તમે એવું એવું તમે કીધું છે.
ના ના એવી વાત નથી. તમે એક અરજી આપો, ના લેખિત અરજી આપો એટલે અમે અટકાવી દઈશું.
એટલે સ્માર્ટ મીટર ન લગાવવું હોય તો તમને લેખિત અરજી આપવાની એમ?
હા, કે અમારા વિરોધ છે, આ કારણ છે.
તો તમે પણ અમને સ્માર્ટ મીટર લગાવવું એની લેખિત અરજી આપો ને.
હા, એ તો અમારી
તમે અમને અરજી આપો ને, તમારું જૂનું મીટર લઈ જવું છે ને અમારે તમને સ્માર્ટ મીટર લગાડી દો, અરજી આપો ને. તમે એમને કેમ ગ્રાહકના ઘરે મીટર લગાડી દો?
અમે એવું
તમે જો અરજી માંગો તો અમે તમારા ગ્રાહક છીએ, તમે અમને અરજી આપો.
ના, હજુ તમારે કઈ વિરોધ હોય તો અમને જાણ કરજો.
આ વિરોધ જ છે, નથી જોતા.
હા, તો અરજી આપજો તમે તાર, તો અમે ઉપર વાત કરશું તમે.
અમારા જૂના મીટર અમારે જોઈએ.
હા, તે લેખિત અરજી આપી દેજો તમે.
આ લિખિત અરજી જ આપી બધાની.
સાહેબ સાહેબ લોકોને સાહેબ લોકોને બબ્બે ત્રણ ત્રણ ગણા પૈસા થાય છે, ગરીબ માણસો છે, નાના માણસો છે, એમના તમે તમારામાં તાકાત હોય તો આ રહ્યા વીજ કેટલી ચોરી કરવા વાળા, હાલો અહીંયા લગાડો વીજ મીટર, અહીંયા મારીને પાડી દે, ધોકા મારે તમને કાઢી મૂકે છે, અહીંયા નથી લગાડતા.
અને સાહેબ, આ જે મીટર નખાવામાં આયા એ બળજબરીથી નખાવામાં આયા. તમે નહીં નાખો તો તમારા લાઇટ મીટર કાપી દેવા.
પણ તમારા કઈ હજુ ચેક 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 નહીં.
સાહેબ પોતે બોલેલા, મારી પાસે વિડીયો છે. સાહેબ લાઈવ બોલેલા છે, વિડીયો છે મારી પાસે. સાહેબ, તમે એવું બોલેલા હો.
અરે તમે કંઈક આધાર લો કે ના પાડો તો અમારે કંઈક આધાર લો.
ના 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 નહીં સાહેબ, ના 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 નહીં, તમે એવું બોલાવો સાહેબ કે તમે સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારા કનેક્શન કાપી નાખશું.
વિરોધમાં કહેતા હોય કંઈક અમે લગાવવું નથી.
મારી પાસે વિડીયો છે, હું આપું, હું પુરાવો આપું છે મારી પાસે.
ના ના, એમાં તો તમે
કાલ મીડિયામાં હું આપું છું અત્યારે.